મિત્રો, એક સરસ મજાની ગૌતમ બુદ્ધના જીવન દરમિયાન બનેલી ઘટના કોઈએ વર્ણવી છે. એ ઘટનાના આધારે આ વાર્તા હું રજૂ છું રજૂ કરું છું. વાર્તાનું શીર્ષક છે દિવ્ય ફૂલ. એક સમયે ગૌતમ બુદ્ધજી મગધ રાજ્યના એક ગામમાં રહેતા હતા. ગામની બહાર થોડે દૂર એક મોચી તેના પરિવાર સાથે રહેતો હતો. પેલા મોચીના ઘર પાસે એક તળાવ હતું. એક દિવસ રોજની જેમ સવારે મોચી પાણી લેવા તળાવના કાંઠે ગયો. ત્યાં તેણે એક ખૂબ જ અદ્ભુત ફૂલ જોયું. તે ફૂલ જોવામાં ખૂબ જ સુંદર હતું અને ચમત્કારિક પણ લાગતું હતું. મોચીએ તરત જ તેની પત્નીને બોલાવી અને તેને ફૂલ બતાવ્યું. મોચીની પત્ની આધ્યાત્મિક હતી અને ધર્મમાં માનતી હતી. ફૂલને જોતાં જ તે સમજી ગઈ કે ગઈકાલે ગૌતમ બુદ્ધ અહીંથી પસાર થયા હશે. આ ફૂલ તેમના મહિમાને કારણે દિવ્યતા ધારણ કરીને ખીલ્યું છે. ફૂલને ચમત્કારિક માનીને મોચીએ એક યોજના બનાવી. તેણે તેની પત્નીને તેની યોજના વિશે જણાવ્યું કે તે આ ફૂલ રાજાને આપશે અને તેની પાસેથી ઘણા સોનાના સિક્કા લેશે. તેની પત્નીએ પણ વિચાર્યું કે આ ફૂલ તેમના માટે કોઈ કામનું નથી. તે રાજાને આપો, ઓછામાં ઓછા તમે થોડા પૈસા કમાઈ શકશો. પત્નીની સંમતિ બાદ મોચી મહેલ જવા માટે રવાના થયો. મહેલ તરફ જતા રસ્તામાં તે એક વેપારીને મળ્યો. જ્યારે વેપારી તે મોચીને મળે છે ત્યારે તેના હાથમાં ફૂલ જોઈને તે અટકી જાય છે. તે મોચીને પૂછે છે કે ભાઈ, આ ફૂલો લઈને ક્યાં જાઓ છો? મોચી કહે છે કે હું આ ફૂલ લઈને રાજા પાસે જાઉં છું. આ ફૂલ રાજાને આપીને રાજા પાસેથી જે ઇનામ મને મળશે તેનાથી હું પૈસાદાર બનીશ. વેપારીએ મોચીને પ્રસ્તાવ મૂક્યો કે તું આ ફૂલ મને આપી દે અને તેના બદલામાં હું તને સો સોનાના સિક્કા આપીશ. મોચી ઊંડા વિચારમાં પડી ગયો. તેણે વિચાર્યું કે જો તે આ ફૂલ માટે સો સો એટલે કે એકસો સોનાના સિક્કા આપશે તો રાજા તો વધુ આપશે. આ વિચારીને તેણે વેપારીને ફૂલ આપવાની ના પાડી. તે થોડે આગળ ચાલ્યો ત્યારે તેણે રસ્તામાં રાજાને આવતો જોયો, જે ગૌતમ બુદ્ધના દર્શન કરવા જઈ રહ્યો હતો. મોચીના હાથમાં દિવ્ય ફૂલ જોઈને રાજા પણ આશ્ચર્યચકિત થઈ ગયો. રાજાએ મોચીને ફૂલના બદલામાં એક હજાર સોનાના સિક્કા આપવા કહ્યું. આ સાંભળીને મોચીને ફૂલ આપવાનું મન થયું, પણ મોચીના મનમાં એક વિચિત્ર ચેતના આવી અને રાજાને ફૂલ આપ્યા વિના તે સીધો મહાત્મા બુદ્ધ પાસે દોડી ગયો. મહાત્મા બુદ્ધ મોચીને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે મોચીને પૂછ્યું તો મોચીએ તેમને આખી વાત કહી કે મોચીએ તે ફૂલ મહાત્મા ગૌ મહાત્મા ગૌતમ બુદ્ધના ચરણોમાં અર્પણ કર્યું અને તેમને કહ્યું કે પહેલાં તો હું આ ફૂલ જોઈને લોભી થઈ ગયો હતો. હવે મને સમજાયું છે કે જેની છાયામાં ફૂલ આટલું દિવ્ય બને છે તેના આશ્રયમાં જો હું પોતે જાઉં તો મારું જીવન પણ ધન્ય બની જાય. આ પછી તેઓ જીવનભર મહાત્મા ગૌતમ બુદ્ધના શિષ્ય રહ્યા. આ વાર્તામાંથી બોધપાઠ એ મળે છે કે આપણા જીવનમાં ઘણી વસ્તુઓ આપણને આકર્ષિત કરે છે, પરંતુ આપણે તેમના લોભમાં ફસાય પરંતુ આપણે તેમના લોભમાં ફસાયા વિના આપણા જ્ઞાનનો ઉપયોગ કરીને શ્રેયનો માર્ગ પસંદ કરવો જોઈએ. Thanks for listening.